ભૂપત, મોના ના મોના કોક રહસ્ય છે આમાં.
હા, કોક તો રહસ્ય કે લાગે જ છે કે
કારણ કે ભૂત કોઈ જો જોયું ઓહન ઓહન આવે.
ના ભૂતનો શેમાળો હોય કે એટલી હત્તી બાર ના આવે.
ના જ આવે.
આજ આખી રાતનું આપણા ઓહન ઓહ જઈ રહ્યું.
હોવા,
પેણે આવ્યું હોય આવ્યું જો જઈએ ઈ આવે છે.
જો જોયું એ આગળ ના કરે, બધા ભેગા થાવ તોય આગળ ના કરે.
હા, એક કામ કરીએ મહેશ કાકા, આપણો કોરે મોરે થઈને વાતરીને પકડીએ.
આવો આટલો બધો ના આવી.
કોણ છે
હા તે બધા સંમત હો તો હું તો સંમત જ છું.
એ જ ના ખબર પડી જાય કે કોણ છે આપણો.
હા તે હડો કરીએ એવું.
હા, એવું કરીએ ના.
હલકત નજરે પડે ને બિયાતા નહીં.
હા
આ છોકરાને એવું કોક કરો, ચોક બિહાર દો.
તને એ કહું છું બિયા તો નહીં, બરોબર?
ના હું આવે. હા, નહીં બીવો તારા હંગાત આવે. હા હા.
અલે અરે બીમાર થઈ જાય ને તો ઉપાધિ નાખશે ને, વાઘે આવશે ને તો આપણો ગો કાઢી નાખશે.
સાચી વાત મહેશ કાકા.
ના ના, હું તમારા હંગાત નહીં બીવો.
ના, હું નહીં માનતો લે.
ના ના, નહીં બીવો તો હું.
કરીએ હડો, એને કરીએ હડો કરીએ.
તું મહેશ કાકા હંગાત જજે.
મારે કનન કને રહેજે પાછું,
હારું, મહેશ કાકા હંગાત.
હા હા
નાહી ના જતો આવું.
હાર.
હો
બોલો મહેશ કાકા, આવું કરશો?
જો ભાઈ, હવે શું છે, આ રાતના આપણે દોડી દોડીને થાચી ગયા છે, બરોબર?
પગે ભરાઈ રહી આવ તો.
હવે દોડવાની તાકાત આપણા મહેસર નહીં.
સાચી વાત છે.
હા, છે મારામાં નહીં.
એના કરતી એક કામ કરો, ખૂણે ખૂણે બેહો અને હંતાઈ રહો.
હા.
હમ
પણ માર તો મહેશ કાકા એમ થાય કહેવાનું કે ભૂતનું એમ કે બધા ગયડા કહેતા કે એની હદ હોય એનાથી વધારે આગળ ના આવે. ભૂત હશે તો એટલા જ હશે અને માણસ આવે ને તો આ બાજ આવશે.
હા
એ તો વાત સાચી જ છે જ.
માણસ આવે ને તો આ બાજ દોડશે તો ખરું.
આ તો એ ખબર પડી જાય.
હા
અને એક વસ્તુ છે, એને પકડવાનું છે, બરોબર? એટલે જેને દેખાય એ તરત બૂમ પાડજો,
કોઈ વાંધો નહીં.
બરોબર.
બરોબર?
મહેશ કાકા, મને તો બીક લાગે હ.
એટલે બધા હોય જ છીએ, નહ નાહી જતા,
હા, પણ મને તો બીક લાગે.
બીક નહીં લાગે, તારે હંતાઈ જ જવાનું છે. કોઈ ના, અરે હનુમાનજી નહીં કરતું તારે, બસ બરોબર.
હું તો હનુમાનજીની ભક્તિ કરું. હા
હવે તમે કોમ કરો, ખૂણે ખૂણે હંતાઈ જો, હું એકડ આવો એક ખૂણા છું.
અને બીવાતા ના પા, બૂમ મારજો.
હું પેલા આ બાજુ પેલા ખૂણાવું.
હું આવ્યો હંતે જઉં,
હારું જોડો
બીવાતા ના હો,
હા હા.
હું આ ખૂણા હંતાઉ.
બીવાતા ના આ વખત. આજ ભૂત આપણને બીવરાવા, આજ આજ એને બીવરાઈ દેવાનું, ગમે તે થાય વાંધો નહીં.
સાચી
હનુમાન જય હનુમાન. બકામાં છોડી મેલ. જય હનુમાન જય હનુમાન જય હનુમાન જય હનુમાન જય હનુમાન. કાકા કાકા ભૂત, કાકા ભૂત, કાકા ભૂત, કાકા મને મને પકડે તો.
હા,
લેડો, આમ કલાવો રસ્તામાં, આમ કલાવો.
અરે ભૂત
કોણ છે લે?
કોણ છે રે?
હા, કોણ છે લે?
કોણ છે?
હા, ખબર નહીં પડતી કોણ છે, કોણે બોલે?
કોણ છું લે?
હા,
બોલ.
હા,
આ તો ભૂત નહીં, માણસ છે, માણસ છે.
હવે હું શાંતિ રહો,
બોલો,
આ તો કુદહન.
બસ હવે શાંતિ રહો. અમને મોઢું જોવા દે પેલા.
હવે ગમે તેવું હોય કોઈ કુદાય તો ખરું.
સબ
શું કર્યું છે આ બધું નાટક?
હું પેન કરતો
પ્રેમ કરતો હતો.
હું પ્રેમ
પેન પેન ના પેન હા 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 હા
આગળ બારો બારો હું રહી ગયો.
હા વાંચ્યું.
બારો આગળ લાવો.
લે હું પકડી રહ્યો તઈ હાલો ખાલી,
જો કાલે ખેલ કરી છે ને
બરોબર?
હા, પેન પેન
લ્યો,
આટલી ઉંમરે.
કર.
હાલો હાલો હાલો
હા હા, પેન કરતો તો.
હાલો.
એ મકાન આગાડો આવા.
હા, એ હાચુકલો મારી ગયો ભાઈ.
એ આગેવાન આગાડો આવા, આગાડો ગયો.
એ ભાઈ, આ જરૂર હાચું
મારો મારો
એ બસ લે, એ આખો મારો વારો બાકી હતો.
હું પેન કરતો હતો.
આ હું પેન કરતો તો આ ભાઈ
બસ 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 બસ.
આ પેંગ આ પેંગ આ પેંગે મારી હવા કાઢી નાખી.
એટલે આ બધું હું ઊંધી ઉકલી તને? એક કોમ કરે, લુગડો કાઢજો પેલા, સોય લાયા છો કાઢો.
ઓ આ લુગડો કોના છે? કાઢો લે. શિવા ચોય લઈને આયા છે આવો બુરખો.
તા
ઓ બરાબર, આ રહી
અરે જબરો
આ મળ્યું મળ્યું મળ્યું.
જબર ફિટ કર્યું છે.
તાણ
મરી જતો.
એકલા છો કે પછી સકો બધો આવડું તમને?
આ તો તૈયાર લાવ્યો તો.
મારો હારો જો કે
આ જો કે જબ્બર કાપડ
કાપડે એવી લાગે છે,
બધ્યું છે હોય,
લાયા છે.
આપા તો
કાપડે એવી લાગે
ચોય
હોગ્યા મરી ગયા
પાછા.
મળી તું લે આવું તો
મારા કાકાને તો.
તા અને મારે આગેવાન તમે બોલ્યા હતા કે કે આ વાઘઈ મળ્યું એટલે પૈસા લાવવાના,
હવે બજારમાં લાવ્યો તો ચારસો રૂપિયા લાવ્યો તો. આ તો
આમ થોડી શરમ ના આવી તમને?
લાવો પછી.
હું તમારીથી પૈસા લઈ ગયો તો.
અલ્યા બીજું તો કોઈ ના ભત્રીજા, હું તો જોઉં તું.
અરે ભત્રીજો તો પણ કીધું હા ઊંઘ્યો એટલે હોભળો ખરા. હું તમારીથી
અરે એ તો હો ગયા, અમે આખી રાતના હોય કે હેડીએ સળ્યા છીએ.
હા હા એ તો હું બધું જોયું હતું,
તા
હું જોયું તું યાર, કોઈ રેતોમાં ગોટામણો ખાઈ ગયા છીએ.
હું જોયું તું? આ દાડે તારા વાજે ધંધો નહીં જતા, રાતે નહીં જતા અમે તો.
તા
પણ મારી વાત તો હોભળો.
તને ખબર ના પડે?
વાઘઈ મળ્યું એટલે પૈસા લાવો, પચાસ હજાર મારો લાવો.
હા તે પૈસા કરાવરાવું છું યાર. દમ તો
હા તે કરો લાવો.
મારી વાત તો
દમ તો ઉગવા દે તો રાતે શું એવા ગીજામાં ભરેલા.
એ આપણે ના જવાનું તો એવું કીધું મળશે ને તરત હલાવ હોય.
એ અમારું તમે મળશે તરત મળશે.
ઓવા
હારું હવાર વહેલા આવી ચાય મત પીજો, મારા ઘેર પીજો, પૈસા લઈ જજો, મોલ દે.
હા સવારે યાર
તમારા અહીં આવીને લઈ
હા હવારમાં
મને અમે નહીં ઓળખતા.
લેવો.
હવે હવે તમે
મારા આવીને લઈ જાઓ હડો.
વાહન નહીં
હા તો વાંધો નહીં.
તો કહો હતો નહીં આગેવાન.
અને આ તને હું નહીં ઊંધી ઉકલા સારી.
અરે મારી વાત તો હોભળો. હું તમારીથી પૈસા લઈને ગયો એટલે મારા હાહુ બીમાર હતો દવાખાન, તે હું એક દવાખાન ગયો.
હા હા હા
તે આવતા હું જોયું સરઘસ હતું, તે એક આવું તે નાટક ચાલતું હતું.
હા હા
તે મેં કીધું હું એ મારા ગામમાં જઈને કરું મારા નાટક, મારા ભાઈઓ બધાને બીવરાવું.
હા
એટલે તે તો મને માર્યો આજ તો.
હા તે ભયો છે કોઈ મળતું નહીં તને?
અલ્યા એ હું વચમાં ના પડે તો તને હપ્પુચો મારી નો હતા રે.
તા
આ હપ્પુ ચો પટાઈ દેવાનો હતો તન તો.
આ આ તને આગેવાનું સારું થાજો તે વચમાં પાછા બચાવી નખા તો બધા મારી નાખો.
આ તો તને બે બે લાફામાં છોડી દીધા છે.
આ નકર જો લાકડીઓ
ના વાત બરોબર.
હા ભાઈ આખી રાત ના ઊંઘ્યા નતા અને ઓને તો ખાવાય નહીં ખાધું.
લાકડીઓ લઈને આવી છે.
હું આવતો એટલે બધા કોઈ પેન કરી પેન કરી એટલે કીધું મેં ઘેર જઈને પેન કરી નાખું.
આ હું પેંક વાળી આ જોજે ધોકું ના પેંક બેંક બધું ઊંધું પડશે ભાવ.
આ પેન કોક વિડીયો બનાવવાનો, આ પેન કરવાનો,
ઓય કેટલો ગોઢમણો ખાઈ જાય તને ખબર છે?
આ પેન કરવાનો. ના
આ તો કન માટીડો ખાઈ ગયા છીએ.
હવે ભોય પડ્યા
માં રહી જતું તે મને એ પકડ્યો.
આ હું તો બધો
બધોન પકડાય, મને તો એવો પકડ્યો ને તો આમ હલી ના એકું.
બધા
હું તો કાલ તો બધો પકડ્યા હતા.
અલે હું ત્રણ ગોટામણો ખાઈ ગયો તો કન.
મને તો બે કલાક સુધી તો અડાયો છો અને
આવા નવા સમજો રોલ્યા સુધરો ગયડા થયા.
થોડી એ ખબર પડે છે કે નહીં પડતી? આ છોકરો આ ભત્રીજો જોજો તમારો
આ રોજ એને અડધો થઈ ગયો.
મારા ભત્રીજા હોય
આખી રાત ઊંઘ્યો નહીં એવું ભત્રીજા વાળી આમ ગુડો સોનું માનું.
નહીં ના બુઆ તમારા કન તો. આમાં હું તો મહેશ કાકા કન જતો રે, અમે તારા કન નહીં આવું.
ના હલકા જો જાય હું તો અંગાત લઈ જાય, ભત્રીજા અંગાત લઈ જાય, ચિંતા મત કર.
આ રાતે મૂકીને જતા રહો અને અત્યારે કે આવું આવીને કે એ હું ભત્રીજામાં હવે એમ ના થાય.
તાર સાયકલ આવી ને ભત્રીજા, કાલ સાયકલ આવી જાય.
સાયકલ જીતે લેવા આ અમારો બધાનો જીવ કાઢી નાખે.
સાયકલ પછી પેલા વાને પૈસા આલી દો.
તા પૈસા કાલ મળી જાય.
કાલની વાત નહીં, અમે તો ઓન ઓળખીએ છીએ.
હા વાહન ઓળખ
તમારે લેવા દેવા
હા તો હું આગેવાના હાથમાં આલી દઉં પૈસા.
મારા
એ તમારે લેવા દેવા, અમે તો ઓન હવાર
શાના હાલજો મને, શાના હાલજો?
તો બે દાડા બિલ થાય જો હજી બિલની વાર એટલે બે દાડા લાગશે,
અલ્યા કોઈ વાયદો ના રહા, આવો નાટક કરો એટલે.
પણ મારા બિલના પૈસા બાકી આવશે એટલે તમને આલી દે.
આગેવાન અમે કાલ સવારે આવી જવું.
એ બિલ બિલ ને તમારે લેવા દે, અમે તમારે હવારે લાવી આવશું.
તમારા ઘેર આવશો.
તમે મારા કંદી કાલ લઈ જજો અને તમે મને બિલ ચણ થાય.
ચા તમારે ઘેર પીશું.
આપણે ચૌદ તારીખે એવું થાય.
હા તો ચૌદ તારીખે મને હાલ દેજો, બરોબર?
હા હા હું તમારા ઘેર આવીને ચૌદ તારીખે આલી દઉં હોજ.
ના કે બધા સોળશે, હું નહીં સોળું પાછું.
હા હા
મારા પચાસ હજાર હું યાદ રાખજો.
એ લઈ જજો સવારે.
એ હારી આ તો હું વ્યાજો આલુ પણ આ તો આલ્યું ના.
હા તો આગેવાન એટલે તું બચી ગયા, આ ધોકો તાર ઉપર જ હતો.
આ આખી રાતના ઉજાગરા નડે, દાડા કોમે જઈએ, રાતે તારા નામના ધજાગરા વાપરવાના અમારા.
તાણા
આ જે અમારે કરે ભત્રીજા જ કે
ભત્રીજો એમાં શું કર્યું?
ભત્રીજા નામ ના લે ને ભોડું ફોડી નાખો હમણાં હાલ.
તાર તાર તો રાતનું જવાન આવે, કોઈના ઘેર ઊંઘી ગયો તો બોલે ચાલ્યા વગર.
અરે છોકરું એકલું ઘરમાં પડી રહે એવા ઘરમાં, ખંડેર જેવા ઘરમાં તારા.
એકલું રોતું તું રોતું તું.
શું રોતો તો?
તાર હું તો બહાર નીકળે એટલે તારે હતા ને, એટલે હું તો મહેશ કારણ કના ગયો.
હા,
એ તો કે કે વરસાદ ના આવ્યો, નકર વરસાદ નહીં અમારે
આ તો બીવન મરી જાય. હા બોલતું
આ ખંડેર જેવા ઘરમાં એકલા છોકરાને મૂકીને જતું રહી. કહેવાય તો ખરું કે આને કહેવાય કે હું આવી રીતના જઉં છું, મારી હાહુ હુળે ચડી સાથે.
પણ મારે હાવું અચાનકમાં યાદ આવ્યો હુડીએ સહી તે મારા પૈસા તમારા બધા લઈને જતો રહ્યો.
અલ્યા પૈસા તો હવા લીધા હતા, નાહી તો અડધી રાત ના જતું.
તાણા
પણ પણ હવારમાં પૈસા લીધા અને હોદના પાંચ વાગે જેવો ફોન આજે ભાવ હેડ્યો લેવા ના જાવ.
હું લેવા હેડ્યો, પણ કઈ તો જવું તો આટલા બધા દેખાતા નતા
પણ મારે હાવું
તાણા આ જોજે, આ જો આમ મનસુખ, આ
ભાઈઓ.
આવા ને આવા ભૂંડ જેવા ભૂંડ જેવા જ રહ્યા રે.
ભૂપત,
આ ભૂંડ જેવા તો ધોન રાખીને એક દાડો ભોડું ફોડી નાખો હું.
મારી હાહુ માટે હું દવાખાને ગયો તો એટલે
તો આવું હુળે ચડી વગર થઈ તારી.
એ હું આવું બોલો.
કોઈ વગર થઈ ગયો, આવી છે ઘેર જ દવાખાનથી.
અને અત્યારે તારો પેંક અમારા ઉપર ને અમે મરી ગયા હોત તો તું શું લઈને જો તારે હાહુન લઈને આવો તો પછી વક કરાવો.
તાણા તાણા એક બાર ભત્રીજો મંડેલો, હું તો ના ઊંઘું ઘણી
ના એટલે કોઈ વાંધો
હવ ના, આ ના કરું.
અડધો અડધો કલાક મન વાય લઈને દોડાય દોડાવે ભોગાવા.
અને એક લાખ પાંચ હજાર પાછી હાલવાની છે કે રાખવા નહીં?
ના, એ પાછા હાલવાના તો દવાખાનામાં આલ્યા છે, બિલ આલ્યું.
ચણા મરી જાય ચણા તો
ના મરી જાય ત્યારે ના એ વખત આવે એટલે પાછા આવશે આપણે.
વીમો પાકશે ને મને હાલશે રે.
તાણા
એ વાત સાચી કરી.
પણ મારે એવી તો નહીં હજી તો તારા હાલ તો ચોથી મારા હજી ઉંમરે થઈ નહીં.
તો અરે જલ્દી મહી નાખ, અમે લાડવા ભેગા થઈએ હવે તો.
તો તો આવી રહ્યા, તો તો આવી રહ્યા આપણા પૈસા.
ના ના,
આ પૈસા મને ઓન આલ દેજે.
તો તો મારા એવી નહીં તો આપણા આવી રહ્યા.
એ તો હવે હું અંકનથી લ્યો, તમે ચિંતા છોડો હવે, બરોબર?
અમે તમને ઓળખીએ.
હા તો એ તો કહું છું, કાલથી આવી જાઓ મારા.
હા કાલ તમે પણ હું હેના પોયલા ભરું, હું પૈસા લીધા છે બધાને હાલ દે પાહો.
કેમ લીધા છે એટલે આ બધા શું કહે છે તમે તો અમે
હા તો શાણા હાલજો.
હા લાલો અમન તો લાવો.
અલ્યા બિલ્લા દાડા હાલશે એટલે હાલ દે.
હા હાલો,
હું
ના
હાલ લઈ, હાલ હાલજો.
હા લાય.
હાલ તો ગીજા પાંચ રૂપિયા પડે, આ વીસ રૂપિયા ભજ્જો લાવે ભત્રીજા માટે.
અરે ભજ્જો,
તો
બસ
આ ભજ્જો પેલા વળી ગયો. એ ભજ્જો કોકને ખવડાવી દીધો હોત, મોહણી તો સારું હતું.
આ તર તેરા મને મારે તો ઠેલી ફાટી ગઈ, ભજ્જો ઢળી જમા ભત્રીજા માટે લાવે છે વીસ રૂપિયા
હા
આ ભત્રીજાએ રાત તો પાણી નહીં પીધું, અમે નહીં પીધું.
હા જોજે, અમે નહીં પીતો. આ ગરમી ગરમી થઈ જાય દોડે આમ.
ભત્રીજા.
અડધી રાતના ઉઠાડ્યા.
હવારમાં તમે જે ચૌદ તારીખનો વાયદો કર્યો છે ને એ પૈસા ના આયા ને તો મગજમાં ફિટ કરી દેજો, મારા પહેલા તમને ભરાવતા મને આવડે.
હા હું પોયલા નહીં ભરું, આજે નહીં ભરું, કાલે નહીં ભરું.
અલે લેજો ને પાછો રાઉન્ડમાં.
લે લેજો,
એ તો મને આવડે છે, રવા દે, રાઉન્ડમાં નહીં લેવો, નક મરી ગયેલું છે
હોકા મરી જતું, આખી રાત લોહી
ખોટું મરી જાવ.
અમે હાલ
પીધું.
અલ્યા વીમો નહીં મરી ગયેલો છું અમે.
લઈ લો વીમો તાત્કાલિક.
કોઈ લે? હા
અરે અમે લઈ લેવું.
અમે લઈ લેવો.
આ છોકરો પૈસા આવશે ને એનો શાંતિથી જીવશે.
સિબિલ ખરાબ છે, આખી જિંદગીની સિબિલ ખરાબ છે. ભગવાનના ઘેર જગ્યા નહીં મારી.
ભાઈ. તાની મોજ હોય કને હુડીએ ચડ્યા છો અમારે.
આ સિબિલ ની વાત કરી. અલે વિમાન સિબિલ બિબિલ ની નાળા મન.
એટલે જિંદગી ફેલ
ખાલી એ તો ખાલી મહિના ભરવાનો જ હોય.
અલે પાંચ લાખ રૂપિયા એનો મારી દેવું તો તારે એક કરોડ નો વીમો પાકવી નાખ્યું.
અલે હેડો, હવે તો ગરમી લાગવા મોડી.
ગરમી લાગે કે ઓના ઓના ઓશાળામાં
ગરમી લાગે પણ વાના ક્યાં પૈસા? હાલો જો મારા પચાસ, આ મનસુખ તારા કેટલા
એ તો હવારમાં હજી વાત હોવાની.
ત્રીસ
લીધા? આમ
એસી
ત્રીસ હજાર.
ભૂપત તારા, અને
પોચ.
એટલે બધા હાલો, બધા હાલો.
આગેવાન
પંચ મને ખબર બધાના પંચ્યાસી હજાર રૂપિયા લઈને હું હજી ફરવા
એ
એ
નહીં ગયો.
થાપ મારો એટલે
એક લાખ
એક લાખ નો પાંચ
તાપ.
પાંચ હજાર.
હજાર નો
આગેવાન ના કોણ કરશે?
પંચ્યાસી હજાર રૂપિયા.
આગેવાન ના કોણ
હા
હા, એટલે જે
કરશે?
હા હા આગેવાન એ બધા આલશે.
ઉપરના રે ને એ આજે વન ભોગવશે.
હા
હવે ઉપર ને હાલ દે આગેવાન બાબા ઘરના તે આગેવાન હું રાગરા આપતો આપતો હાલ દે.
હું એટલે આગેવાન મફત ના દેખોય તને? એ દવા લેવા દે
હા તે
હપ્તો નહીં, એ બિલનો વાયદો આલે, બિલના દાડા ના આવે તો સાહેબ હું લઈ જયો આને.
ચવાને લે એક લાખ ને પાંચ હજાર રૂપિયા બિલ આવશે.
એ તો હું કરું છું યાર, તમે એવું કે છે તમે મારાથી મતલબ રહો.
મોય બે ઢોર રાખો.
મારા ચૌદ હજાર રૂપિયા બિલ આવે મહિને.
અરે ચૌદ હજાર તો અનાજ એમાંય નીકળી જાય છે તો.
એમ નહીં આગેવાન, બે ઢોરમાં થોડું ચૌદ હજાર આવે.
મારા અડધાઈ ની નીકળી.
તવા અઢાર થતા એનું ના દે.
અલ્યા
બે બે ઢોરમાં થોડું ચૌદ હજાર બિલ આવે.
ચમ નહીં આવતું? દા પચાસ લીટર દૂધ જાય મારો,
હા યાર, એ
આ
ઓહો, એવી તારી કેવી
તો પચીસ લીટર વાળી ભેંસો એક ઉતારો.
અલ્યા આપણા કઈ રસ્તો છે,
હું બોધવાનો
બે બે લીટર.
પેલી ગોળી લાયા છે કોકની.
કોને? હા હા, ગોળી વેચી મારશું.
અરે હું એમને તમે યાર માથાકૂટ
ગોળી લઈ લઈએ
ના વાત ભલે આટલી કાંઈ તમે કહેતા નહીં.
કરો છો
તા
એટલે તાંડો તો કહું છું હું આને જાહેર નહીં કરું ના કે રાતે રાત ગોળી ચોક બધા હોય એવા છે.
અલ્યા ગોળી પણ વાનો છો, હું બોધું છું ને ઘેરના લાપડા લેબડા.
પણ ગોળીનું તમને કોને કીધું ભૂતની ગોળી લાવે?
હા તો બધા આગેવાન એમને બન્યો છું, આગેવાન એમને શું
હા, મારે કે ગોળી તમને બધા ખબર પડી ગઈ. ભાઈ ગોળીમાં મત અડજો, ગોળી દોઢ લાખની લાવ્યો છું હમણાં.
અરે ગોળી બોળી જે અમારે કોઈ લે.
તારા બિલનો વાયદો, બિલના દાડા પૈસા ના આયા તો તારી ગોળી મારે આવતી છે.
તો કો તો ગોળી જાય.
ના ના, પહેલથી લાઈન બોધો ના બારોબાર વેચી મારશે ને ગુમ થઈ જાય પાછો તો.
સાચી વાત.
ભત્રીજા હાગો હવારમાં ગોળી મારે પોકા દેજે, બરોબર?
હાર હું પકડ દે.
અરે કોઈ કીધું મન કે છે.
હા
ભત્રીજાને ટોટે ભાજી નાખું, ગોળી અડે તો
અરે ટોટિયો હાલ તારો બાકી છે.
તારા અત્યારે ભાગી જા.
ટોટે ભાજ્યા ભત્રીજો ગોળી અડે
ગોળી
આ જોજે
તો
એ તો
હમણાં
આ બીજો મારા ઘેર
તમે હું ઈતાય જતા રહો એટલે હું બતાવે જઈ મહેશ કાકા નીકળ.
દોઢ લાખની ગોળી આવી છે.
અરે દોઢ લાખ
અને આ ટાકા તો હાથ અડાડી જોજો ભત્રીજાને.
હા ભત્રીજા
આ બધા હજી અડીખમ
આજ તો બચી રહ્યા પણ.
ઊંઘો તો હેડ, ઊંઘો તાન તારી વાત.
બેઠા.
અરે આવા તો
હા તો ઊંઘે બોલાય
ઊંઘજે ભત્રીજા.
તારા ઘેરથી
મને,
હા હા બોલાય.
હાલ ગોળી હું છોડી જાઉં છું, તું જો.
આ જોજે ખાલી અડીખમ બેઠા છે ચાર જણા. હું
હા હેડો.
ખાલી સુટ્ટી ચાલવાઈ છો, સુટ્ટી ચાલવાઈ છે તો રાતો રાત ઉપાડી લે.
ટોટિયા ભાગી નાખ્યું તારા.
હા હવ હવ ના ઘેર જો અને કાલ કીધું તો પૈસા હાલ દે.
આ જો અરે આગેવાન તોય ગોમ ના
અલે એ પૈસા મારા હાલવાના છે, તારા ના હાલવાના, તારા તો બિલના દાડા હાલવાના છે મને.
ઓવા એ આગેવાન કાલ હાલ દે એવી.
અમે તો આગેવાન ઓળખશું, તમને નહીં ઓળખીએ.
આ જીપ ચોબલાની તે વળી ગઈ એમ કહેવા જતો.
બરોબર.
વાઢી નાખજો.
તું શેમ ન વળી જતો?
અલે એ મેલજો ને અને બોધા લેબડા આ નાઈના જાય ને પેલી ગોળી લે બોધા દેજે.
હવે એક કામ કરો, આ વરસાદ ચડ્યો છે,
એ ભૂપત આવો એ
હવે
હવે હેડો ઘેર અને
ઊંઘવાન કરો.
હોવે
હવારે આવીને પૈસા જેના જેના હોય લઈ જજો, પણ વહેલા થકા ના આવતા હતા ચા પાણી કરવા દેજો.
સારું. હા ચા તમારે ઘેર પીજો, અમે ચોખ્ખું કહીએ છીએ.
હારું હેડ ને ભાઈ, કોઈ નહીં, તમે ખુશ રહેતા હોય તો
આગેવાન આવું ઊંઘવા જઈએ ને કા અડધી રાત થઈ હું હવે ઊંઘવા નહીં દીધા.
ઓ જે ઊંઘવા મળ્યું એ હવે.
લે હેડો, લે હેડો.
આવું ઊંઘમાં જે ઊંઘવા મળે એ ધંધો.
અને મને બોધજો લેબડો
અને આ સુધરો હવે હો,
હા આ પણ આ બુરખો તો લાવો મારો.
ને જિંદગી હારી જીવો.
બુરખો નહીં હાલો, કાલ તો એ વળી નાટક કરો.
આ ના
અને ગામનો કોક છોકરો બીવાઈને મરી જાય.
લે હેડો હવે.
અલ્યા આ તમે બારી પડદો કરવા થાય.
અરે એક છોકરે બારી પડતો નીકળી જાય તારો.